સો ગામ કોળિયારા પરગણા રોહિત સમાજનો પ્રથમ સમૂહ લગ્ન સમારોહ યોજાયો. સો ગામ કોળિયારા પરગણા રોહિત સમાજમાં આજે સમાજવાડી વિઠોદર ખાતે એકવીસ નવયુગલોના પ્રથમ સમૂહ લગ્ન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના યુવાનોના લગ્ન સાદગી, સામૂહિકતા અને સામાજિક એકતાના સંદેશ સાથે પૂર્ણ ધામધૂમથી ઉજવવામાં આવ્યા હતા. સમૂહ લગ્ન સમારોહમાં અનેક નામી અતિથિઓ હાજર રહ્યા હતા. તેમણે નવદંપતીઓને શુભકામનાઓ આપી સમાજના સંગઠિત પ્રયાસની પ્રશંસા કરી હતી. આ અવસરે સમાજના વડીલો, સામાજિક કાર્યકરો અને ગ્રામ્ય વિસ્તારોના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમૂહ લગ્નના આ કાર્યક્રમ દ્વારા સમાજે દેખાવ પ્રયોગ, ફિજુલ ખર્ચ અને સામાજિક દબાણને ટાળી સાદગીપૂર્વક લગ્નની પ્રથાને પ્રોત્સાહન આપ્યું છે. આ કાર્યક્રમની સફળતા પાછળ સમાજના સક્રિય સભ્યો, સ્થાનિક સ્વયંસેવકો અને સમાજના પંચ પટેલોના આશીર્વાદકર્તાઓનો સહયોગ રહ્યો છે. સમાજના પંચ પટેલોએ આજે સમાજમાં સ્ટેજ પર નહીં પણ સમાજ સાથે નીચે સમાજ વચ્ચે બેસીને સમાજ સાથે સમાનતા અને એકતાનો સંદેશ પહોંચાડ્યો છે. સો ગામ કોળિયારા પરગણા રોહિત સમાજના પ્રવક્તાએ જણાવ્યું હતું કે આપણા સમાજના યુવાનોના લગ્ન સાદગી અને સહિયારા પ્રયાસો દ્વારા ઉજવવામાં આવે તે માટે આવા કાર્યક્રમોનું આયોજન ભવિષ્યમાં પણ ચાલુ રહેશે.
આજરોજ સો ગામ કોળિયારા રોહિત સમાજ દ્વારા આયોજિત અને સમુદાય માનવ અધિકાર સંરક્ષણ ટ્રસ્ટ સાથે મળીને સો ગામ કોળિયારા રોહિત સમાજ દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું, જેની અંદર લગભગ આજે હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી અને બહુ સફળતાપૂર્વક કાર્યક્રમ આજનો રહ્યો છે. અને એકવીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે અને સમાજ અને આવનાર મહેમાનોએ સૌએ સાથે મળીને આ દીકરીઓને આશીર્વચન આપ્યા છે. એ બદલ સૌ સમાજનો અમે તહે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ અને મીડિયા પત્રકાર તેમજ આવેલ યજમાનોને પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ.